નમસ્કાર દોસ્તો, તમારું અમારી Best Story two YouTube channel પર હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજનો આપણો વિડિયો છે કે સારા લોકો હંમેશા દુઃખી જ કેમ રહે છે અને પાપી અને પાખંડી વ્યક્તિ હંમેશા સુખી કેમ રહે છે? દોસ્તો, આ વાતમાં કોઈ શંકા નથી, પરંતુ આના બે કારણ છે. તો અમે તમને આ વિશે વિસ્તારથી સમજાવવાનો પ્રયત્ન કરીશું. શું તમારી સાથે પણ એવું થાય છે કે જેટલું સારું કરો એટલું જ દુઃખ મળે અને જે લોકો ખોટું કરે છે એ લોકો હસતા ફરે છે? તો આજે યમરાજના એક દૂતની સાચી વાર્તા સાંભળો, જેનાથી તમારું આખું જીવન બદલાઈ જશે. પહેલા વાત કરીએ કે સારા લોકોને ભગવાન દુઃખ કેમ આપે છે? તો ચાલો આ ધાર્મિક વાર્તા દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, એક વખતની વાત છે. કોઈ નગરમાં પોતાની ત્રણ દીકરીઓ સાથે એક વિધવા સ્ત્રી રહેતી હતી. તેનો પતિ જવાનીમાં જ ગુજરી ગયો હતો અને ત્રણ દીકરીઓનું પાલનપોષણ કરવાની જવાબદારી તે નિરાધાર નારી પર આવી ગઈ હતી. પોતાની દીકરીઓને લઈને તે વિધવા નારી ક્યાંય જઈ શકતી નહીં. દીકરીઓને એકલી છોડીને કોઈ કામ પણ કરી શકતી નહોતી. ઉપરથી સમાજની ઉલટી સીધી વાતો સાંભળવી પડતી હતી. લાચાર બેસહારા તે સ્ત્રીનો કોઈ આધાર નહોતો. પોતાના પતિને યાદ કરીને તે બાળકીઓને કોઈક રીતે પાળી રહી હતી. પછી એક દિવસ અત્યંત ચિંતા કરવાથી તે બીમાર પડી ગઈ. ઉપરથી તે બાળકીઓની ચિંતા હતી કે આનું શું થશે, કેવી રીતે પાલનપોષણ થશે. આવી વાતો વિચારતા વિચારતા એક દિવસ તેની તબિયત ખરાબ થઈ ગઈ અને તેનું અંતિમ સમય નજીક આવી ગયો. મૃત્યુના સમયે યમરાજનો એક દૂત તે વિધવા સ્ત્રીના પ્રાણ લેવા તેની પાસે પહોંચી ગયો. યમનો દૂત તે સ્ત્રીના પ્રાણ લેવા જ આવ્યો હતો, પરંતુ ત્યાંનું દ્રશ્ય જોઈને તે દ્વિધામાં પડી ગયો. તેણે જોયું કે તે વિધવા સ્ત્રી જમીન પર બેહોશ પડી છે અને તેની ત્રણ દીકરીઓ તેની પાસે બેસીને રડી રહી છે. આ દ્રશ્ય જોઈને યમદૂતને ખૂબ દયા આવી. તેનાથી તે નાની બાળકીઓની દશા જોઈ ન ગઈ. તે વિચારવા લાગ્યો કે જો હું આ સ્ત્રીના પ્રાણ લઈને યમપુરી ચાલ્યો ગયો તો આ બાળકીઓ બેસહારા થઈ જશે. આને આધાર કોણ આપશે? આનું પાલનપોષણ કોણ કરશે? પછી થોડીવાર વિચાર્યા પછી યમદૂત તે વિધવા સ્ત્રીના પ્રાણ લીધા વગર જ યમલોક પાછો ફરી ગયો. યમલોક પહોંચતા જ યમપુરીના રાજા યમરાજે તેની પાસે પૂછ્યું કે તું ખાલી હાથ કેમ આવ્યો? તું તો તે વિધવા સ્ત્રીના પ્રાણ લેવા ગયો હતો. ત્યારે યમદૂતે કહ્યું, હે સ્વામી, મારી ભૂલ માફ કરો. હું ઈચ્છા હોવા છતાં પણ તે સ્ત્રીના પ્રાણ લઈ શક્યો નહીં. મારી જગ્યાએ તમે પણ હોત તો કદાચ તમે પણ તે સ્ત્રીને જીવનદાન આપી દીધું હોત. મને તે વિધવા સ્ત્રીની માસૂમ બાળકીઓનું દુઃખ જોઈ ન ગયું. જ્યારે હું પ્રાણ લેવા ગયો ત્યારે મેં જોયું કે તે વિધવા સ્ત્રીની ત્રણ નાની નાની દીકરીઓ છે અને તે બધી તેમની માના શરીર સાથે ચોંટીને રડી રહી હતી. જો હું તે સ્ત્રીના પ્રાણ લઈને આવ્યો હોત તો તે બાળકીઓની સંભાળ કોણ કરત? તેમને ભોજન કોણ ખવડાવત? મૃત્યુલોકમાં રહેતા મનુષ્ય અત્યંત સ્વાર્થી અને મતલબી છે. કોઈ તે બાળકીઓની મદદ ન કરે. યમદૂત બોલ્યો કે હે ધર્મરાજ, મારી તમારી પાસે વિનંતી છે કે તમે તે વિધવા સ્ત્રીને થોડો સમય જીવનદાન આપો, જેથી તે પોતાની દીકરીઓને પાળી પોસીને મોટી કરી શકે. યમદૂતની આવી વાતો સાંભળીને ધર્મરાજે કહ્યું કે હે દૂત, આ સંસારના બધા પ્રાણીઓની મૃત્યુ નક્કી કરેલા સમય જ થાય છે. ના કોઈ કોઈની આયુ ઘટાડી શકે છે અને ના કોઈ વધારી શકે છે. ના તું કોઈને જીવન આપી શકે છે અને ના સમય પહેલાં કોઈના પ્રાણ લઈ શકે છે. જેના ભાગ્યમાં જે લખાયેલું હોય તે જ યોગ્ય હોય છે.
તે આજે સૃષ્ટિના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. તે બહુ મોટો અપરાધ કર્યો છે, એટલે તે તેનો દંડ ભોગવવું જ પડશે. જા, હવે પૃથ્વીલોક પર મનુષ્ય રૂપમાં જન્મ લે અને પોતાના કરેલા અપરાધનો દંડ ભોગવ. પછી યમદૂતે કહ્યું કે હે પ્રભુ, પૃથ્વીલોક પરથી મારો ઉદ્ધાર ક્યારે અને કેવી રીતે થશે? ધર્મરાજે કહ્યું કે હે દૂત, પૃથ્વી પર જઈને જ્યારે તું ત્રણ વખત પોતાની મૂર્ખતા પર ખડખડાટ હસી લેશે ત્યારે તારો ઉદ્ધાર થઈ જશે. દોસ્તો, એટલું કહીને ધર્મરાજે તે દૂતને પૃથ્વી પર ધકેલી દીધો. તે પૃથ્વીલોક પર મનુષ્ય શરીરમાં આવી ગયો. તેના શરીર પર કપડાં નહોતા. મૃત્યુલોકનો એક નિયમ છે કે જ્યારે કોઈ મનુષ્ય જન્મ લે ત્યારે તે નગ્ન હોય છે, એટલે તે નગ્ન જ એક રસ્તાને કિનારે ઠંડીમાં પડ્યો હતો. ત્યાંથી એક મોચી પસાર થઈ રહ્યો હતો. તે મોચી ઠંડીથી બચવા પોતાના બાળકો માટે કપડાં લેવા જઈ રહ્યો હતો. રસ્તામાં ઠંડીમાં એક નગ્ન વ્યક્તિને જોઈને તેને દયા આવી. તેણે પોતાના બાળકોને તો કપડાં લીધા નહીં, પણ તે યમદૂતને કપડાં અને કંબલ ખરીદીને આપી દીધા. યમદૂતે કહ્યું, હે ભાઈ, તે મને કપડાં અને કંબલ આપીને ખૂબ મોટો ઉપકાર કર્યો છે, પણ મારું ના કોઈ કુટુંબ છે, ના મારી પાસે ઘર છે અને ના ભોજનનું કોઈ સાધન છે. મોચીએ કહ્યું, ભાઈ, તું મારી સાથે ચાલ, હું તને ભોજન અને કામ અપાવીશ. પછી મોચી તે યમદૂતને લઈને પોતાના ઘરે પહોંચી ગયો. બીજી તરફ મોચીની પત્નીએ જોયું કે તેનો પતિ બાળકો માટે કપડાં લેવા ગયો હતો, પણ લાવ્યો કંઈ નહીં, ઉલટાનું એક માણસને ઘરે લઈ આવ્યો છે. આ જોઈને તેની પત્ની ખૂબ ગુસ્સે થઈ અને મોચી સાથે ઝઘડવા લડવા લાગી, તેને ભલાબુરા કહેવા લાગી. આ જોઈને યમદૂત ખૂબ જોરજોરથી હસવા લાગ્યો. યમદૂતને હસતા જોઈને મોચીએ કહ્યું, ભાઈ, તું કેમ હસે છે? શું જોયું આટલું? યમદૂતે કહ્યું, ભાઈ, મારી હસવાનું રહસ્ય હું તને હમણાં નહીં કહી શકું, સમય આવશે ત્યારે કહી દઈશ. પછી યમદૂત મોચીના ઘરે રહેવા લાગ્યો અને મોચીનું બધું કામ પણ શીખી લીધું. તેણે મોચીના ઘરે કામ કરવા લાગ્યો અને ખૂબ સુંદર જૂતા બનાવવા લાગ્યો. ત્યારથી મોચીના જૂતા ચપ્પલ ખૂબ વેચાવા લાગ્યા. મોચીના જૂતાની વાહવાહી આખા રાજ્યમાં થવા લાગી. મોચી પણ ખૂબ ધનવાન બની ગયો. અહીં સુધી કે મોટા મોટા રાજા મહારાજા પણ તે મોચી પાસેથી જૂતા બનાવડાવવા લાગ્યા. જ્યારથી યમદૂત તેના ઘરે આવ્યો ત્યારથી મોચીની કિસ્મત જ ચમકી ગઈ. તેના ઘરમાં ધનની કોઈ કમી ન રહી. પછી એક દિવસ અચાનક રાજાનો એક સૈનિક ચામડું લઈને મોચી પાસે આવ્યો અને કહ્યું, જુઓ મોચી, અમારા મહારાજ આ જ ચામડાના જૂતા પહેરવા માંગે છે. આ ચામડું ખૂબ કિંમતી છે, એટલે બરાબર એક જોડ જૂતા તૈયાર કરીને આપજે. આ ચામડું બિલકુલ ખરાબ ન થવું જોઈએ. ધ્યાન રાખજે, આ ચામડામાંથી સારા જૂતા બનાવજે. રાજાનો સૈનિક મોચીને ચામડું આપીને ત્યાંથી ચાલ્યો ગયો. મોચીએ પણ યમદૂતને સમજાવી દીધું, જુઓ, આ મહારાજના જૂતા છે, એમાં કોઈ ભૂલ ના કરતા. ચામડું ખૂબ કિંમતી છે, એટલે ખરાબ ના કરતા. રાજાને જૂતા જ જોઈએ છે, એટલે તમે તેના જ જૂતા બનાવી દેજો. ભૂલથી જો ચપ્પલ બનાવી દીધી તો રાજા ખૂબ ગુસ્સે થઈ જશે અને આપણને કઠોર સજા થશે.
મોચીના આટલા સમજાવવા છતાં પણ યમદૂતે જાણી જોઈને તે ચામડાની ચપ્પલ બનાવી દીધી. જ્યારે મોચીએ ચપ્પલ જોઈ તો તેની સાંસ ફૂલવા લાગી. તેણે યમદૂતને ઠપકો આપવા લાગ્યો, દંડો લઈને મારવા દોડ્યો અને કહેવા લાગ્યો, અરે મૂર્ખ, આ ત્યાં શું કર્યું? તેને વારંવાર સમજાવ્યું હતું કે જૂતા બનાવવાના છે, પણ તે ચપ્પલ બનાવી દીધી. હવે રાજા આપણને નહીં છોડે. તું પણ મરીશ અને મારી સાથે હું પણ મરાઈ જઈશ. તે આપણા આખા પરિવારને ફાંસીએ ચડાવી દેશે.
મોચીને અત્યંત દુઃખી જોઈને યમદૂત એકદમ ખડખડાટ હસી પડ્યો. તેને હસતો જોઈને મોચીએ કહ્યું, અરે મૂર્ખ માણસ, બધું કામ બગાડીને હવે હસે છે? યમદૂતે કહ્યું, એ જુઓ, જૂતા લેવા રાજાનો સૈનિક આવી રહ્યો છે. સૈનિકને જોઈને મોચીના હાથ પગ ફૂલી ગયા કે હવે જૂતા માંગશે તો હું ક્યાંથી આપીશ? ત્યાં સુધીમાં સૈનિક પાસે આવી ગયો અને કહ્યું, હે મોચીભાઈ, કાલે જે ચામડો આપ્યું હતું તેના જૂતા ન બનાવતા ચપ્પલ બનાવી દેજો, કારણ કે રાજા સાહેબનું દેહાંત થઈ ગયું છે અને અહીંની પ્રથા છે કે મૃત વ્યક્તિને ચામડાની ચપ્પલ પહેરાવીને અંતિમ ક્રિયા કરવામાં આવે છે. દોસ્તો, સૈનિકની વાત સાંભળીને મોચીને એવું લાગ્યું કે જાણે મૃત શરીરમાં ફરીથી પ્રાણ આવી ગયા હોય. તેના હાથમાંથી દંડો છૂટીને જમીન પર પડી ગયો અને તેણે યમદૂતના પગ પકડી લીધા અને માફી માંગવા લાગ્યો. યમદૂત મોચીની આ હરકત પર ખૂબ જોર જોરથી હસી રહ્યો હતો. મોચીએ પૂછ્યું, હે ભાઈ, તું કેમ હસે છે? યમદૂતે કહ્યું, હે ભાઈ, સમય આવશે ત્યારે હું મારા હસવાનું કારણ કહીશ. પછી એક દિવસ પછી મોચીની દુકાન પર ત્રણ જવાન છોકરીઓ એક વૃદ્ધા સાથે આવી. તે ત્રણેય છોકરીઓના લગ્ન થવાના હતા. તે પોતાને માટે જૂતાનો નાપ આપવા આવી હતી. તે છોકરીઓને જોઈને યમદૂતે ઓળખી લીધું કે આ તે જ ત્રણ છોકરીઓ છે જેની માને ન લઈ જવાને કારણે આજે હું મારા કૃત્યની સજા ભોગવી રહ્યો છું. પણ આ છોકરીઓ તો હવે મોટી થઈ ગઈ છે, ખૂબ સુંદર પણ છે, કોઈ સારા ઘરમાં ઉછરેલી લાગે છે. યમદૂતે તે વૃદ્ધાથી પૂછ્યું, હે માતા, આ ત્રણ કન્યાઓ કોણ છે? વૃદ્ધાએ કહ્યું, આની માં બાળપણમાં જ આને છોડીને ચાલી ગઈ. આનો કોઈ સહારો નહોતો, એટલે મેં આને પોતાની પાસે રાખી લીધી. મારી પાસે કરોડોની સંપત્તિ છે, પણ દુર્ભાગ્યે મારું કોઈ નથી, એટલે મેં આને પાસે રાખી લીધી, ભણાવ્યું, ગણાવ્યું, પરવરિશ કરી. આજે ખૂબ ઊંચા ઘરમાં આના વિવાહ કરવાની છું. છોકરીઓનું ભાગ્ય જોઈને યમદૂત વિચારવા લાગ્યો કે પરમાત્મા જે કરે છે તે સારું જ કરે છે. જો તે સમયે આની માં ન મરત તો આ ત્રણેય ભયંકર ગરીબી ભૂખમાં પડી રહેત. માં મરવાને કારણે આ છોકરીઓ ખૂબ મોટા ઘરની વહુ બનવાની છે અને આ વૃદ્ધાની કરોડોની સંપત્તિની માલિક પણ બની ગઈ છે. આ વાત વિચારીને પહેલાંની પોતાની મૂર્ખતા યાદ કરીને યમદૂત જોર જોરથી હસવા લાગ્યો. હવે તે ત્રણ વખત હસી ચૂક્યો હતો. યમદૂતને હસતા જોઈને મોચીએ પૂછ્યું, હે ભાઈ, હવે તું કેમ હસે છે? કૃપા કરીને પોતાની હસવાનું રહસ્ય સમજાવ. ત્યારે યમદૂતે કહ્યું, હે ભાઈ, હું ત્રણ વખત હસી ચૂક્યો છું. હવે હું તને મારી હસવાનું કારણ કહું છું. સાંભળ, હું એક યમદૂત છું. હમણાં જ ત્રણ છોકરીઓ જૂતાનું નાપ આપવા આવી હતી ને, જ્યારે આ ત્રણેય નાની હતી ત્યારે એની મા મરી ગઈ હતી. આ ત્રણ બાળકીઓ પર દયા ખાઈને મેં તેની માના પ્રાણ ન લીધા. એ જ કારણે ધર્મરાજે મને શ્રાપ આપીને ધરતી પર મોકલી દીધો.
હું નગ્ન રસ્તાની કિનારે પડ્યો હતો ત્યારે તે મને તારા ઘરે બોલાવ્યો. ઘરે આવીને તારી પત્ની તારી સાથે ખૂબ લડી હતી, કારણ કે તે પોતાના બાળકોના કપડાના પૈસા મારા પર ખર્ચ કરી દીધા હતા. ત્યારે હું પહેલી વખત તારી પત્નીને જોઈને ખૂબ હસ્યો હતો.
તારી પત્ની તે પૈસાને જોઈને દુઃખી થઈ રહી હતી જે તે મારા પર ખર્ચ કર્યા, પણ તારી પત્ની તે લાભ ન જોઈ શકી જે મારા આવવાથી તારા ઘરની કિસ્મત બદલાવાની હતી. બીજી વખત મને હસવું તારી મૂર્ખતા જોઈને આવ્યું, જ્યારે તું મને રાજા માટે જૂતાને બદલે ચપ્પલ બનાવવા માટે ઠપકો આપી રહ્યો હતો. તું ફક્ત રાજાના જૂતા વિશે જ વિચારી રહ્યો હતો, પણ તને ખબર નહોતી કે રાજા સાથે શું બની ગયું. આખા ગામને ખબર પડી ગઈ હતી કે રાજાનું મૃત્યુ થઈ ગયું છે, પણ તારું ધ્યાન તો રાજાના જૂતા પર જ હતું. આપણે જે જોઈએ છીએ તે જોઈને જ આનંદ માનીએ છીએ, પણ જે આપણને દેખાતું નથી તે આપણે જોઈ શકતા નથી, પણ થવાનું તે જ થાય છે. ઘણી વખત પરમાત્મા આપણા ભલા માટે, આપણી ભલાઈ માટે આપણી સાથે કંઈ ખરાબ કરે છે, પણ આપણે તે ખરાબને જોઈને ભગવાનને દોષ આપવા લાગીએ છીએ. આપણે તે સારું નથી જોઈ શકતા જે ભવિષ્યમાં આપણી સાથે થવાનું હોય છે. ઘણી વખત આપણી સાથે સારું થાય છે, પણ ભવિષ્યમાં ખરાબ થઈ જાય છે. તે ઘટના આપણે જોઈ શકતા નથી. કોઈ પણ ઘટના સાથે સારું કે ખરાબ બંને પરિણામ જોડાયેલા હોઈ શકે છે. આપણે દરેક ઘટનાને સમયની હોય તેમ સમજીને ચાલવું જોઈએ. દોસ્તો, હવે અમે તમને કહીએ કે સારા લોકો દુઃખી કેમ રહે છે. તેના બંને કારણ આ જ છે. એક, સારા લોકો સાથે ખરાબ એટલા માટે થાય છે કે પછી તેમની સાથે કંઈ ખૂબ જ સારું થવાનું હોય છે. બે, જ્યારે માણસ સાથે ખરાબ થાય છે ત્યારે તે ઈશ્વર પાસે જાય છે, ઈશ્વરનું નામ સ્મરણ કરે છે, જેથી તેના બધા પાપ અને દોષ દૂર થવા લાગે છે. ઈશ્વરની ભક્તિ જ મુક્તિનો સાચો માર્ગ છે અને એ ભક્તિ કરવાનો મોકો વારંવાર ફક્ત સારા લોકોને જ મળે છે. તો દોસ્તો, આ પ્રકારે યમદૂત મોચીને આ શિક્ષણ આપીને ત્યાંથી યમલોક ચાલ્યો ગયો. આશા છે કે તમને આ કથા ગમી હશે. જો દિલથી આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી માતાજી અવશ્ય લખજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી જ આધ્યાત્મિક માહિતી તમને મળતી રહે. આવજો નવા વિડીયોમાં. તમામને આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.